કોર્પોરેશનની ચૂંટણીમાં સૌ શહેરોના વાલા મતદાર ભાઈઓ અને બહેનો, ભાવનગર, વડોદરા જનતાના દર્શન કરવા માટે મને મોકો મળ્યો, પરંતુ વડોદરામાં તબિયત બગડતા અને કોરોનાગ્રસ્ત બનતા મારા ચૂંટણી પ્રવાસો સ્થગિત કરી દેવામાં આવ્યા. ગુજરાતની જનતા અસંખ્ય કાર્યકર્તાઓનો પ્રેમ, લાગણી, શુભેચ્છાઓને કારણે મારી તબિયત એકંદરે સુધરતી જાય છે. આપ સૌએ મારા માટે જે શુભેચ્છા વ્યક્ત કરી, લાગણીઓ વ્યક્ત કરી, પ્રાર્થના કરી, એ તમામનો હું આ તકે આભાર પણ માનું છું. ભાઈઓ બહેનો, ચૂંટણી એક ઉત્સવ છે, પર્વ છે. લોકશાહીના ઇતિહાસમાં મતદાન એ પણ અતિ પવિત્ર અને આવશ્યક પણ છે. એકવીસમી તારીખે કોર્પોરેશનની ચૂંટણીઓ છે, ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ ભારે મતદાન કરશો, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરશો તેવી મને શ્રદ્ધા છે. ગુજરાતની જનતાએ છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો રાખીને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કાયમ દરેક ચૂંટણીઓમાં સંપૂર્ણ ગુજરાત એક મક્કમતાથી ભાજપ સાથે અડીખમ ઊભું રહ્યું છે. આ વખતે પણ ઊભું રહેશે તેવી મને શ્રદ્ધા છે, કારણ કે ભાજપના કાર્યકર્તા માટે સત્તા એ સેવાનું સાધન છે. સત્તા માણવા માટે નહીં, સત્તા સેવા માટે. અને પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે, અપેક્ષા રાખી છે, આકાંક્ષા રાખી છે, એની પરિપૂર્તિ થાય એ અમારી સૌની જવાબદારી છે. અને મહાનગરોનો વિકાસ દુનિયાના આધુનિક શહેરો સાથે ગુજરાતના શહેરોનો સમાવેશ થાય, કોમ્પિટિશન થાય, એ દિશામાં ઉત્તમથી સર્વોત્તમ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ.
નરેન્દ્રભાઈએ વિકાસની રાજનીતિ આ દેશમાં શરૂ કરી. હવે ભાજપ અને વિકાસ એકબીજાનો પર્યાય બની ગયો છે અને અત્યારનું વાતાવરણ આપણા ગુજરાત માટે એક સુવર્ણ તક છે, કારણ કે દિલ્હીમાં મોસાળે મા પીરસનાર છે. અગાઉ કોંગ્રેસના રાજમાં આપને ખૂબ અન્યાય થતો હતો. આજે નરેન્દ્રભાઈ ગુજરાતના પનોતા પુત્ર ત્યાં બેઠા હોવાથી આપણે જે માગીએ છીએ એ બધી મદદ આપને મળે છે. એવી જ રીતે કેન્દ્રની સરકાર પણ એટલા બધા પ્રજાકીય કામો, એટલા બધા દેશના વર્ષો જૂના પ્રશ્નો, પછી એ રામ મંદિરનો હશે કે કલમ ત્રણસો સિત્તેરમીનો કાશ્મીરનો પ્રશ્ન હશે, અનેક પ્રશ્નો, કોરોનામાં પણ એકદમ શ્રેષ્ઠ કામગીરી આપણા દેશે કરી. સાથે સાથે રાજ્ય સરકારે પણ અવિરત જેને કહીએ કે ગુજરાતનો સર્વાંગી વિકાસ, શિક્ષણ, આરોગ્ય, રસ્તા, સફાઈ, કૃષિ, સિંચાઈ, સામાજિક ક્ષેત્ર હશે, આદિવાસી ક્ષેત્ર હશે, ગરીબ, પીડિત, શોષિત, ખેડૂત, ગામડા બધાનો વિચાર કરીને આપણે સર્વાંગિક વિકાસ તરફ કામ કરી રહ્યા છીએ. મારી સરકાર ઈમાનદારીથી, પારદર્શિકતાથી, નિર્ણાયકતાથી, સંવેદનશીલતાની સાથે કામ કરી રહી છે. અને મને આનંદ એ વાતનો પણ છે કે જ્યારે કેન્દ્રની સરકાર આ બધી મદદ કરે, રાજ્યની સરકાર આ બધો પ્રયત્ન કરે, ત્યારે મારા ગામમાં પણ ભાજપ જ હોય તો જ નીચેથી ઉપર સુધી વિકાસને આપણે લઈ જઈ શકીએ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, શહેરનું સારું શેમાં છે એ મહત્વનું છે. અને હું આપને ભારતીય જનતા પાર્ટી વતી ભરોસો આપવા માગું છું કે આપે જે લગાતાર વર્ષોથી અમારામાં ભરોસો મૂકીને જે મત આપ્યા છે એડે જવા દેશું નહીં અને વિકાસ સિવાય કશું નહીં, એ રીતે આવનારા દિવસોમાં કામ કરીશું. સાથે સાથે ભૂતકાળમાં કોંગ્રેસને પણ લોકોએ તક આપી હતી. અરે તાજેતરમાં જ જિલ્લા પંચાયત પાંચ વર્ષ સુધી લગભગ ચોવીસ પચીસ જિલ્લા પંચાયતો કોંગ્રેસને સોંપી હતી. શું થયું? લોકો નિરાશ થયા. લોકો જોયું ભ્રષ્ટાચાર, સત્તાની સાઠમારી, પક્ષ પલટાઓ, લોકો થાકી ગયા. હવે ગુજરાતની જનતા કોંગ્રેસને કોઈ મોકો આપવા માંગતી પણ નથી, આપવા દેશે પણ નહીં. ત્યારે આવો આપણે સૌ એકવીસમીએ કમળના ચારે ચાર બટન દબાવીને શહેરનું પર્યાવરણને સુધારીએ, ઘરે ઘરે શુદ્ધ પાણી પહોંચાડીએ. આપણે એટલી બધી ટીપી સ્કીમ ઈમાનદારીથી પાસ કરી છે કે વિકાસના દરવાજાઓ ખુલી ગયા છે. અને સ્માર્ટ સિટી, ડિજિટલ યુગમાં આ સ્માર્ટ સિટી અને એક બેસ્ટ ટ્રાન્સપોર્ટેશન, પછી બીઆરટીએસનું હશે કે પછી મેટ્રોનું હશે, આ બધી વ્યવસ્થા કરીને પ્રજાને આપણે સુખાકારી, સારામાં સારી વ્યવસ્થા આપવા માટેના પ્રયત્ન કરવા ભાજપ કટિબદ્ધ છે. ત્યારે આ મોકો જવા ન દઈએ. કોરોનાના સંક્રમણને કારણે હું તમારી વચ્ચે ચૂંટણી સભાઓમાં આવી શક્યો નથી, પરંતુ મને વિશ્વાસ છે કે આપ સૌ અમારી કામગીરી અમારી કામગીરીના સરવૈયાને બરોબરીને તપાસીને અમને ન્યાય આપશો જ, તેવો મને પૂર્ણ શ્રદ્ધા છે. ગુજરાતનું આપણું જે સૂત્ર છે કે ગુજરાત મક્કમ, ભાજપ સાથે અડીખમ, એ રીતે આપ સૌ ભાજપને મત આપશો. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.